સુરેન્દ્રનગર જિલ્લામાં વડાપ્રધાને મહાસભા યોજી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આવનારી 7 તારીખે લોકસભા ચૂંટણી યોજાવાની હોય ત્યારે ચૂંટણીલક્ષી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં સભા યોજાઈ હતી, જેમાં મહેન્દ્રભાઈ મુંજપરા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રભાઈ અને સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર સહિતના હાજર રહ્યા હતા. ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા, તેમજ નવા મતદારોને 2012નું ગૂગલ ગુરુમાં સર્ચ કરવા પણ જણાવ્યું હતું, તેમજ મુસ્લિમ સમાજના લોકોને અનામતનો લાભ મળે તેવી પણ વાત કરી હતી. ત્યારે હજારોની સંખ્યામાં લોકો આ સભામાં સુરેન્દ્રનગર ખાતે જોડાયા હતા. તેમજ આ કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર સહિત હોદ્દેદારો, કાર્યકરો અને પક્ષના નેતાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યા વચ્ચે કોંગ્રેસ ઉપર શાબ્દિક આકરા પ્રહાર નરેન્દ્રભાઈ મોદીએ કર્યા હતા. ત્યારે આવી કાળઝાળ ગરમી વચ્ચે લોકો મોટી સંખ્યામાં આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઘેલ.
સાહેબ, ધૂમધામથી હું સંવિધાનની 75મી વર્ષગાંઠ મનાવવાનો છું. અને આ સંવિધાનને ચેડા કરવાની જે લોકો છે ગેંગ, એને ખુલ્લી પાડવાનો. ગામે ગામ, સ્કૂલે સ્કૂલે, મોહલ્લે મોહલ્લે જઈને આ ત્રીજી ચોથી જૂને પરિણામ આવ્યું નથી કે હું પાછળ પડ્યો નથી. તમે જોઈ લેજો. સંવિધાન કી મર્યાદા, સંવિધાનનું સન્માન, સંવિધાન પ્રત્યે રાષ્ટ્રની અંદર જાગૃતિ, એનું એક મોટું અભિયાન ચલાવ્યું. આ લોકોને મારે મગજ ઠેકાણે.